તમે જરાય ટેન્શન નહીં લો, હું કરાવી આપું છું. અ, હા, જોઈ લઉં છું. હા. કવિતા બેન, હા, શું તારી આંખમાં આંસુ? શું થયું છે મારી બેન?
ભાઈ, તું બધું જાણવા છતાં અજાણ્યો શું કામ બને છે? તને ખબર છે, આજે તો જુલી ભાભીએ પપ્પાનો પણ અપમાન કર્યો અને પછી પપ્પાએ ગુસ્સામાં આવીને જુલી ભાભી ઉપર હાથ પણ ઉપાડ્યો.
તો પછી બરાબર જ છે ને, પપ્પાએ જુલી પર હાથ ઉપાડીને બધું જ બરાબર જ કર્યું છે.
પણ ભાઈ, હવે આનું પરિણામ બહુ ખરાબ આવશે. અરે મમ્મી તો ના બોલવાનું બોલશે, અને તને તો ખબર જ છે કે મમ્મી તો ડગલે ને પગલે મારું તો ઠીક, પણ પપ્પાને પણ અપમાનિત કરવાનો એક પણ મોકો નથી છોડતા. પપ્પા પપ્પા રોજ ને રોજ અપમાનના ઘૂંટ પી રહ્યા છે. હવે હવે મારાથી આ બધું નથી જોવાતું.
આ બધું તો મને પણ પસંદ નથી બેન. પપ્પાએ તો લગ્ન કર્યા પછી મને દીકરા તરીકે સ્વીકાર કરી લીધો, પણ બેન મમ્મી મમ્મીએ ક્યારેય પણ તને દીકરી તરીકે નથી સ્વીકારી. બસ આજ આજ વાતનું મને પણ દુઃખ છે. અને મને તો એ બધી વાત પણ જાણવા મળી છે કે મમ્મીએ પપ્પાએ તારા માટે જે લગ્નના પાંચ લાખ રૂપિયા બચાવ્યા હતા ને, એ રૂપિયા પણ પપ્પા સાથે ઝઘડો કરીને આજે આંચકી લીધા છે.
તું એ બધું છોડ ભાઈ. મને મને એમ પણ મારા લગ્નની કોઈ ચિંતા નથી. હું તો ફક્ત ફૂલહાર કરી અને સામાન્ય ઘરમાં જતી રહીશ. મને ચિંતા છે પપ્પાની. મારે સાસરે ગયા પછી પપ્પાનું શું થશે? મમ્મી તો મમ્મી તો એમને એક પણ દિવસ શાંતિથી નથી જીવવા દેવાના. એમનું ધ્યાન કોણ રાખશે?
સાચું કહું તો મેં આજ સુધી આજ સુધી એટલે જ લગ્ન નથી કર્યા કે હું પપ્પાનું ધ્યાન રાખી શકું, એમની સાથે વાતો કરી શકું. પપ્પાને લીધે જ આજ સુધી હું આ ઘરમાં પડી છું.
સાચી વાત છે તારી બેન, પણ આજ પછી હું આ ઘરમાં મમ્મીની કોઈ પણ મનમાની નહીં ચલાવી લઉં. હવે તો હું પણ એમની સામે બોલીશ, ખોટાનો વિરોધ કરીશ.
શું કીધું? મમ્મીની મનમાની નહીં ચલાવી લો એમ? અરે તમારાથી શેકેલો પાપડ પણ ભાંગે એમ નથી. આ તમારા બાપે મારા ઉપર હાથ ઉપાડ્યો છે, તમે એને પૂછ્યું? એ બેશરમ માણસને પોતાના દીકરાની વહુ ઉપર હાથ ઉપાડતા જરાક પણ શરમ નથી આવતી? તમે એને નહીં પૂછો કે શું કામ હાથ ઉપાડ્યો?
નહીં, પપ્પાને કંઈ પણ નથી પૂછવાનું. અને આમ પણ મને અત્યાર સુધી એમ લાગતું હતું કે કે પપ્પા ખોટા છે, પણ આ આજે મને સાચી વાતની સમજણ આવી ગઈ છે. ખોટા પપ્પા નથી, ખોટા તો તું અને મમ્મી છો. એટલે હવે પછી આ ઘરમાં ખોટું ક્યારેય નહીં ચાલે અને નહીં ચાલવા દઉં હું ખોટું. અને શું વાત કરે છે તું? પપ્પાની વાત કરે છે ને? તો કાન ખોલીને સાંભળી લે, પપ્પાએ જે કર્યું છે ને બધું જ બરાબર જ કર્યું છે. આમ પણ તમે બંને છે ને એ જ લાયક છો.
બેશરમ માણસ પોતાની વાઈફની રક્ષા કરવાના બદલે મને કહે છે ઉપરથી કે તારા બાપે જે કર્યું એ બરાબર છે.
ખાલી નાલાયક, મારા ઉપર હાથ ઉપાડે છે તું, તારા પતિ ઉપર હાથ ઉપાડે છે? હા, એ તો કેમ ના?
હાથ કેમ ના ઉપાડું? હું કામ ના ઉપાડું?
શું કામ ને? હું શું કામ ને સાંભળી લઉં તો પછી તારી વાતો?
તારી આ તો હું પણ તારી નોકરાણી નથી.
હા તો પછી જાને, જતી રહે ને તારા પિયર.
ભાઈ,
અહીંયા આવીને શું કામ પડી છે?
આ તો રિસ્પેક્ટ કરવાની ટેવ નહોતી તો શું કામ લાવ્યા મને?
હા તો તું શું કરે છે આ ઘરમાં? હા, તે કઈ સારું નથી કર્યું આ ઘરમાં.
ભાઈ, એ તો જેવું કરે એવું ભરે.
આવી ગઈ છે તે સમજાવવા.
તે મારા ઉપર હાથ ઉપાડ્યો એટલે હું સો વાર ઉપાડીશ.
હા તો પેલા તે શરૂઆત કરી હતી.
બસ ભાઈ, ભાઈ ચાલ, ચાલ તું તું અંદર ચાલ,
કરીશ જ, કરીશ જ.
જોઈ લઈશ, જોઈ લઈશ અને તું તારે થાય કરી લેજે, ત્યાં જેને કેવું એને કહી દેજે.
ચાલ ચાલ તું અંદર ચાલ.
મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા સાથે ઊંચા અવાજે વાત કરી, છોડીશ નહીં, એક કઈને નહીં છોડું. એક આ મમ્મીને છે ને બહાર જ આટા મારવા છે, ઘરમાં શું થાય છે કઈ ખબર હોવી જોઈએ ને એને.
ઓય, શું થયું? કેમ આટલો તારો પારો હાઈપર છે?
કહું તમને, કહું, આજે આ તમારા પતિદેવે મારા પતિદેવને, એટલે કે તમારા દીકરાને પાણી ચડાવ્યું છે અને આટલા સમયમાં પહેલી વખત આજે આકાશે મારા ઉપર હાથ ઉપાડ્યો મમ્મી.
બોલ,
એટલે હું તમને કહી દઉં છું કે આ તમારા ધણીને તમારી ભાષામાં સમજાવી દેજો, નહીં તો હવે એની બેઇજ્જતી કરતા હું વાર નહીં લગાડું.
હદ થઈ ગઈ છે હવે. ક્યાં છે મારો ધણી? હવે તો આ સરલાને સુનામી બનીને ત્રાટકવું જ પડશે. બોલાવું છું, ઊભી રહે. સુધીર, સુધીર,
અરે હું સાંભળી શકું છું, જરાક ધીમે બોલ ને, હું કઈ બેરો નથી.
સંભળાય છે ને? તો સાંભળો, તમે મારા છોકરાને આ ચાવી ભરાવાનું ક્યારથી ચાલુ કરી દીધું? અને જો ચાલુ કર્યું છે ને તો બંધ કરી દેજો. અને બીજી વાત, મારી વહુ પર હાથ ઉપર તો તમને શરમ ના આવી? જવાબ આપો મને.
આ જે વ્યક્તિ પોતાનું માન મર્યાદાના સંસ્કાર ભૂલી જાય ને એને સબક શીખવાડવો જ પડે.
સબક સબક તો હવે હું શીખવાડીશ. બાપ દીકરીને ઘરની બહાર કાઢી મૂકીશ ત્યારે તમને ખબર પડશે. અને ક્યાં છે તમારી દીકરી? બોલાવો એને હમણાં ને હમણાં અહીંયા. અને અત્યારે જ બિસ્તરા પોટલા ભરો અને નીકળી જાઓ મારા ઘરની બહાર.
હા મમ્મી, તમે બરાબર કીધું, કેમ કે આ માણસ જો હવે વધારે સમય અહીંયા રહેશે ને તો બીજી બધી ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થશે. કેમ કે પેલું કહે ને કે ડાબાની એક કેરી જો બગડેલી હોય ને તો એ બીજી બધી કેરીઓને બગાડે છે. જેમ કે આકાશ, આકાશ આના સંસ્કાર લઈ રહ્યો છે અને બગડી રહ્યો છે મમ્મી દિવસે દિવસે. જે આકાશે આજ સુધી મમ્મી તમારી કે મારી સાથે ઊંચા અવાજે વાત પણ નથી કરી ને, એ આકાશે મારી ઉપર હાથ ઉપાડ્યો છે.
કોની રાહ જોવી છે હવે? મુહૂર્ત કઢાવું તમારા જવાનું? તમારા ગાભા પેક કરો ને નીકળો મારા ઘરની બહાર. જાઓ.
હા જાઓ સસુરજી, તમારા નવા સાસરીએ સીધો.
બેસ બેટા,
ત્રાસ આપ્યો છે મમ્મી આ લોકોએ તો.
મમ્મી, મમ્મી, હા હું શું સાંભળી રહ્યો છું? હા, તમે પપ્પાને ઘરની બહાર જવાનું કહ્યું? અરે ખોટું કરી રહ્યા છો તમે. ઘરની બહાર જવાની જરૂર પપ્પાએ નથી, પણ આ તમારી નફટ વહુ જુલીને છે, આને કાઢો ને ઘરની બહાર.
બસ કર. આ તારા પપ્પાના નામની પીપુડી વગાડવાનું છે ને બંધ કરી દે. અરે તું મારો દીકરો છે એટલે હું કહું ને એટલું જ તારે કરવાનું, સમજી ગયો? એનાથી વિશેષ કઈ જ નહીં.
પણ મમ્મી તમે મારી
એકદમ ચૂપ, ચૂપ હવે.
સરસ, મારા વાલા પતિદેવ, તમારું પતિ જ ગયું છે અહીંયા હવે, કારણ કે આ માલ મિલકત ફેક્ટરી તો બધું તમે મારા નામ પર કર્યું છે. તમને યાદ છે ને કે નથી યાદ? તો ચાલો હવે ખસકો, નીકળો, ચાલો.
હા, યાદ છે મને.
તો પછી સસુરજી, આ તમારા કારણે આજકાલ મારા ધણી બહુ વધારે જ કંઈક ઉછળકૂદ કરે છે, એટલે તમે તો મારી લાડકી દીકરીને લઈને નીકળો અહીંયાથી, તો આનો પારો કંઈક નીચો આવે. અને હા, હું શું કહું છું કે આ રોડ ઉપર ક્યાંક ઝૂંપડું બાંધીને રહેજો, અને આ રોજ ક્યારેક ક્યારેક આવતા જતા અમે લોકો તમને પાંચ દસ રૂપિયા આપતા જશું. શું કહેવું મમ્મીજી?
ના ના, દસ વીસ રૂપિયા કે સો રૂપિયા નહીં, કમસે કમ હું મારા પતિદેવને પાંચસો રૂપિયા આપીશ, કારણ કે એમના પ્રતાપે તો આ ઘર, માલ, મિલકત ને ફેક્ટરી બધું મારા નામ પર છે, બરાબર ને? ચલો હવે કોની રાહ જોવો છો, નીકળો ચાલો.
હમ સાંભળ્યું મારા મમ્મીએ શું કીધું? આ ઉપાડો. અરે મમ્મી, આ જો તો બેગ. અરે ભિખારીઓ, તમારા પાસે તમારું પોતાનું બેગ પણ નથી કે તમે મારું અને મારા મમ્મીનું બેગ લઈને નીકળી પડ્યા?
કમોન જુલી, આપણી પાસે ઘણી મિલકત છે, આવા તો પચાસ બેગ લઈ લેશું, લઈ જવા દે, કાંઈ નહીં.
હા,
ચાલો.
હું અને મારી દીકરી હંમેશ માટે આ ઘર છોડીને જતા રહીએ છીએ. પણ સરલા, જતા જતા ફક્ત હું એક વાત તને કહેવા માંગુ છું, કહી શકું?
હમ બોલો. હા હા બોલો બોલો.
નાલાયક, આ ઘરમાંથી જો કોઈ બહાર જશે ને તો હું અને મારી દીકરી નહીં, તું અને આ તારી નફ્ફટ વહુ, તમે બંને બહાર જશો.
આ શું બકવાસ કરો છો તમે? અને મારા પર હાથ કેમ ઉપાડ્યો? તમારી આટલી હિંમત? આ ઘર અને મિલકત અને બધું મારું છે, ભૂલી ગયા છો તમે?
નહીં, હું નથી ભૂલ્યો. આ લે બીજો લાફો. તને શું લાગે છે આ ઘરનો માલિક હું હતો, છું અને કાયમ રહીશ? તને એવું લાગે છે ને કે મેં જે ફાઇલમાં સાઈન કરીને તને આપી છે એ બધી તારી થઈ ગઈ છે? નહીં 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 નહીં, આમાં તારી ભૂલ થાય છે. એ તો ડુપ્લિકેટ ફાઇલ છે. ઓરિજિનલ ફાઇલ તો હજી મારા પાસે પડી છે. જોવી છે તારે? બતાવો બેટા, પેલી ફાઇલ લઈ આવતો.
સરલા, તને શું લાગે છે? હા, જ્યારે મેં તારી સાથે લગ્નની વાત કરી ત્યારે તે મારી સામે શરત મૂકી હતી કે તમે તમારી બધી માલ મિલકત, પ્રોપર્ટી, ફેક્ટરી બધું મારા નામે કરી દો ને તો જ હું તમારી સાથે લગ્ન કરીશ. ત્યારે જ હું સમજી ગયો હતો કે આ સરલાને જેટલી હું સરળ સમજુ છું ને એટલી સરળ નથી. લે, જોઈ લે તારી સગી આંખે, જો જો.
કદાચ તમે ઓછું ભણેલા હો તો પછી અહીંયા ડાયવર્ટ કરી શકો,
હા, આ તારા પ્યારા જુલી વહુ.
પાછી આપશે.
લાવ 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 લાવ, લો, જો જો,
અરે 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 અરે, ફાડવાની કોઈ જરૂર નથી. તમને શું લાગે છે ફાઇલની એક જ કોપી થઈ શકે? એક કોપી તમારી પાસે છે, સેકન્ડ કોપી અહીંયા છે, હજી પણ ઘણી બધી કોપીઓ છે. એટલે એકચ્યુઅલી આ ડુપ્લિકેટ ફાઇલ છે, ઓરિજિનલ ફાઇલ તો વકીલની ઓફિસમાં પડી છે.
આકાશ, તું પણ તારા પપ્પાની ભેળો પડી ગયો. અરે, મારો દીકરો થઈને તું આ શું બોલે છે?
ખરી વાત છે. આ આકાશ મારી સાથે ભળી ગયો. નહીં નહીં નહીં, તારી મોટી ભૂલ થાય છે. એ ભળી નથી ગયો, કારણ કે મારો જ દીકરો છે. એટલે થોડા ઘણા સારા સંસ્કાર તો મેં એને આપ્યા જ હશે ને, એટલે એનામાં સારા સંસ્કાર થોડા આવ્યા છે, એટલે એ મારી સાથે છે. અને હવે હવે બેટા આપણે મોડું કરવાની કોઈ જરૂર નથી. તો સરલા મેડમ, હવે તમે તમારા બિસ્તરા, અમે તમારા જ કપડા આમાં લાવ્યા છીએ. આ તમે કહો છો ને કે આ તમારી બેગ છે, એ એકદમ સાચી વાત છે. આ બેગ તમારી છે અને કપડા પણ તમારા બંનેના જ છે. એટલે મોડું ન કરો, ચાલો ઉપાડો. અને આ સાથે આ તમારી આ વંઠેલ વહુ છે ને, એને પણ ઉપાડો.
બીજી પણ એક વાત જોજો, હા, ઝૂંપડું ગોતો ને તો લોકેશન કંઈક સારું ગોતજો, કારણ કે અમારે શું છે કે ગરીબ લોકોને પાવલી આપવા આવવું તો પડશે ને. હા, બહુ વિચાર કરો છો તમે લોકો. ચાલ ને હવે. હા, આ કોની જુએ છે? ચાલ પણ બેઠ તારી.
ભાઈ, ભાઈ એક મિનિટ.
પ- પપ્પા, પપ્પા પ્લીઝ આ લોકોને રોકી લો. એમના વતી હું માફી માંગુ છું. અને અત્યાર સુધી એમને સમજ તો પડી જ ગઈ હશે કે એ લોકોએ જે કર્યું છે એ ખોટું કર્યું છે. અને આમ પણ જિંદગીમાં એકવાર તો મેં મારી માને ગુમાવી દીધી છે, હવે બીજી વાર ગુમાવવા નથી માંગતી.
બેટા, હું તારી લાગણીને સમજી શકું છું, પણ આ આ લોકો નફ્ફટ છે, એ તને ક્યારેય નહીં સમજી શકે. પેલું કહેવાય છે ને કે આંખ બંધ કરી લેવાથી કોઈ દિવસ અંધારું નથી થઈ જતું. એટલે બેટા, આ લોકોને તું રોકવું રવા દે. આ લોકો કૂતરાની પૂંછડી જેવા છે, એ ક્યારે સીધા નહીં થાય, વાંકા ને વાંકા જ રહેશે. એટલે બહેતર છે કે એ લોકો અહીંથી રવાના થાય. બેટા, રવાના કર આ લોકોને.
ઓ ચલો ચલો ઉપાડો, ચલો ને ગરીબ લોકો, લો પકડો બેગ તમારી, પકડો, ચલો મૂકી જવા તમને.
ચલો નીકળો, ચાલો ચાલો ચાલો, ઉપાડો.
ચલો, અરે ચાલો ને, ચલ ચલ નીકળ અહીંયાથી, જાઓ.